સરદાર વલ્લભભાઈ પટેલનો એક પ્રસંગ છે કે બીજાના વાદે કેમ ન ચડવું. લંડનમાં જઈને બેરિસ્ટર બનવાનું વલ્લભભાઈનું સપનું હતું. 1910ની સાલમાં એ સપનું સાકાર પણ થઈ જવા જઈ રહ્યું હતું અને એની યાત્રાની શરૂઆત થઈ. હો બાપ, વલ્લભભાઈના વહાણમાં બેસીને ગુજરાતથી લંડન જવા નીકળી પડ્યા અને રવાના થયા. જીવનમાં પ્રથમ વખત આટલી બધી લાંબી સફર પર નીકળ્યા હતા, એ પણ સૌ પહેલો પ્રસંગ હતો આ. અને મિત્ર પણ નહીં, કોઈ સગાવાલા પણ નહીં, અને એકલા અને અટુલા વહાણમાં બેઠા હતા એટલે વલ્લભભાઈને ખૂબ જ કંટાળો અને બેચેની થતી હતી. પણ એમાં જોયું તો કાઠિયાવાડના એક રજવાડાનો યુવરાજ પણ આ વહાણમાં સાથે હતો. મોટાભાઈ વલ્લભભાઈએ આ યુવરાજની સાથે ઓળખાણ કરાવી આપી હતી, એટલે વલ્લભભાઈને એટલો બધો તો વાંધો ના આવ્યો. ગુજરાતથી લઈ છે લંડન પહોંચવા માટે ઘણા બધા દિવસો નીકળી ગયા, એટલે દરિયાઈ માર્ગે જતા હોય એટલે ઘણા બધા દિવસો લાગે. આથી સમય પસાર કરવા વલ્લભભાઈ વાંચન કરતા અને વળી કંટાળે એટલા યુવરાજ પાસે જઈ અને એ ખોબ ખોબાની ને જોત જોતાની ને આડીને અવળી વાતો કરવા માંડે, ગપ્પા મારવા માંડે. અને છેલ્લે લંડન બંદરે પહોંચ્યા હો. વલ્લભભાઈ તો મૂંઝાયા, કારણ કે લંડનથી સાવ અજાણ, જૂનો પરદેશ, દેશ પહેલી વાર, પરદેશ પહેલી વાર, આવું બધું થયું એટલે લંડનમાં વલ્લભભાઈ તો બહુ મૂંઝાયા, બહુ ગભરાયા. પોતાની આ મૂંઝવણ મુસાફરી કરતા યુવરાજને કહી અને યુવરાજ કહે, સો વલ્લભભાઈ, આમાં શું ચિંતા કરો છો? ચાલો ચાલો મારી સાથે, હું તમને લઈ જાઉં છું, એમાં ચિંતા કરવાનું શું હોય? અને જે હોટલમાં યુવરાજ રોકાયેલો હતો ત્યાં જ વલ્લભભાઈએ પોતાના ગાદલા અને ગોદડા અને ધામા નાખ્યા. વલ્લભભાઈ પણ પોતાનો સામાન એક સેસિલ નામની અત્યંત ખૂબ જ આધુનિક હોટેલમાં ખડક્યો. વલ્લભભાઈએ હોટેલમાં બુક રૂમ કરાવ્યો અને સવારે જ્યાં રિસેપ્શનમાં બેઠો હતો માણસ, એને પૂછ્યું કે ભાઈ, આનું ભાડું કેટલું થાય? પણ ભાડું તો બહુ મોંઘું હતું. પોતાને હૃદયમાં કમકમાટી ઉપડી ગઈ, જો આ હોટલમાં રહીશ તો એક મહિનામાં તો મારી પાસે પૈસાનો સફા ચટો થઈ જશે. એ પાછળ આ ભૂલ સમજાણી એટલે એ જ દિવસે વલ્લભભાઈએ ત્યાંથી રૂમ ખાલી કરી અને એક બીજી હોટલ, જે સામાન્ય મધ્યમ વર્ગીય હોટલ હતી, જેનો ખર્ચાળ બહુ જ ઓછો હતો, એમાં જતા રહ્યા. એટલે બીજાના વાદે ક્યારેય ચડવું નહીં. અને રૂમ ખાલી કરીને જેમ વલ્લભભાઈ જતા રહ્યા, એમ જ્યારે જિંદગીમાં આપણે આપણા ક્લાસ પ્રમાણે મિડલ ક્લાસ હોઈએ કે થોડો લોઅર મિડલ ક્લાસ હોય, પણ જ્યારે પૈસાવાળા અને એવા પણ પૈસાવાળાના ઓલાદો હોય એની પાછળ પાછળ જઈએ ને તો આપણું તો ખાલી થાય, પણ આપણી ફેમિલીનું એટલે કે આપણા સગાવાલાનું પણ પૈસો ખાલી થાય.
એટલે સમજાય છે શું કે દુનિયાને કંઈક બતાવવા માટે પોતાના હેસિયત બહારનો ખર્ચો કર્યા પછી પીડા તો આપણે જ થાય, આપણા પરિવારને જ થાય. એટલે આપણી અને આપણી આગળની પેઢીને ખાસ સમજાવવાનું કે જો થાકેલો માણસ દોડવા માંડે ને તો મુકામે એટલે કે પોતાના ડેસ્ટિનેશને ના પહોંચે, પણ શું થાય, ક્યારેક જીવ પણ ગુમાવવો બેસે. એટલે આપણી આપણી કર્મ પ્રમાણે, આપણી હેસિયત પ્રમાણે ચાલવું જોઈએ, એવા શોખ રાખવા જોઈએ. Thank you so much. આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ સરદાર વલ્લભભાઈ પટેલના અને બીજા લોક સાહિત્યના, લોક સંસ્કૃતિની વાતો લઈને આવતો રહીશ. Thank you.